તમને ખબર છે, ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ગુજરાતના આ મુખ્યમંત્રી થયા હતા શહીદ. પાકિસ્તાને ઉડાવી દીધું હતું એરક્રાફ્ટ. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. 1965માં ભારત પાકિસ્તાન વચ્ચે ભીષણ યુદ્ધ ફાટી નીકળ્યું હતું. આ યુદ્ધ દરમિયાન Gujarat માટે ગોઝારી ઘટના બની હતી અને આજે આ ઘટના ઇતિહાસના પાના પર શહીદીની ગાથા રજૂ કરે છે. 1965માં યુદ્ધ ફાટી નીકળ્યું ત્યારે પાકિસ્તાને Gujarat બોર્ડર પર ભારે બોમ્બારો અને રોકેટ લોન્ચર ફેંક્યા હતા. ખાસ કરીને કચ્છ સરહદ પર પાકિસ્તાની સેનાએ અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. તેવામાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી યુદ્ધનું નિરીક્ષણ કરવા અને સેનાનો જુસ્સો વધારવા માટે એરક્રાફ્ટ સાથે ઉડાન ભરી હતી. 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન 19 સપ્ટેમ્બર 1965ના રોજ તત્કાલીન મુખ્યમંત્રી બલવંત મહેતાએ ટાટા કેમિકલ્સ મીઠાપુરથી ભારત અને પાકિસ્તાન વચ્ચેની કચ્છ સરહદ સુધી બીચક્રાફ્ટ કોમ્પ્યુટર એરક્રાફ્ટમાં ઉડાન ભરી હતી. ભારતીય વાયુસેનાના ભૂતપૂર્વ પાયલોટ જહાંગીર એન્જિનિયર દ્વારા આ વિમાનનું પાયલોટિંગ કરવામાં આવ્યું હતું. આ એરક્રાફ્ટને પાકિસ્તાન એરફોર્સના પાયલોટ કેસ હુસેન દ્વારા ઉડાવી દેવામાં આવ્યું હતું. પાકિસ્તાન એરફોર્સના પાયલોટ કેસ જહાંગીરે આ વિમાનને જાસૂસી મિશન હોવાનું માની લીધું હતું. આ ઘટનામાં તત્કાલીન મુખ્યમંત્રી બલવંત મહેતા, તેમના પત્ની, તેમના સ્ટાફના 3 સભ્યો, એક પત્રકાર અને 2 ક્રૂ સભ્યો દુર્ઘટનામાં મોતને ભેટ્યા હતા. આમ 1965ની વોરમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી પણ શહીદ થયા હતા. ઓગસ્ટ 2011માં કેસ હુસેને જહાંગીર એન્જિનિયરે એરક્રાફ્ટને ઉડાવી દેવાની ભૂલ બદલ માફી માંગતો પત્ર લખ્યો હતો, જેમાં જહાંગીરે જણાવ્યું હતું કે પાકિસ્તાની નિયંત્રકો દ્વારા નાગરિક વિમાનને જાસૂસી વિમાન તરીકે ગણવાની ભૂલ કરી હતી. જો કે પાકિસ્તાની આર્મી વિમાનને તોડી પાડવાનો આદેશ આપ્યો હતો અને એ એક મોટી ભૂલ હતી. ભારત સરકારના પોસ્ટ વિભાગે 17 ફેબ્રુઆરી 2000ના રોજ સ્વ બલવંત મહેતાની 100મી જન્મ જયંતિ નિમિત્તે ફેસ વેલ્યુ 3ની ખાસ ટપાલ ટિકિટ બહાર પાડી હતી. બલવંત મહેતા ગુજરાતના દ્વિતીય મુખ્યમંત્રી હતા. તેઓ ભાવનગરમાં જન્મ્યા હતા અને સ્વતંત્રતા સંગ્રામમાં તેમણે આગળ પડતી ભૂમિકા ભજવી હતી. કોંગ્રેસમાં રહીને તેમણે અનેકવિધ હોદ્દાઓ પર સમાજ સેવા સાથે સંગઠન કર્યું હતું. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડૉક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.